દેવતાઓને દુર્લભ છે. બ્રહ્માજી વિચારમાં પડી ગયા કે આવી કથા કઈ હોય? એટલે સ્વર બ્રહ્મલોકમાં મોટું ત્રાજવું મૂક્યું. ત્રાજવાની એક બાજુના પલ્લામાં બધા શાસ્ત્ર, બધા પુરાણ, વેદ, ઉપનિષદ બધું રાખ્યું. એક સાઈડ ભાગવત રાખ્યું, પણ આ એકની તોલે ઓલું બધું ન આવ્યું. આટલો મહિમા ભાગવતનો બતાવ્યો છે શાસ્ત્રની અંદર. એ ભાગવતનો મહિમા બતાવતા સૂતજી શૌનકાદ ઋષિમુનિઓને કહે, એ bhagwat katha એક વખત સનત કુમારો બેઠા છે. ક્યાં બેઠા છે? એકદા હિ વિશાલાયામ ચતવારી ઋષયો મલા સતસંગાર્થ સમાયાત દદ્રશુ તત્ર ના. એક વખત સનત કુમારો બદ્રી ક્ષેત્રની અંદર, વિશાળ ક્ષેત્રની અંદર બેઠા છે. અહીંયાથી ઉપર બદ્રીનારાયણ છે. જી આવો હોય અત્યારે લગભગ જવાય બદ્રીનારાયણ જવાય અત્યારે કે ન જવાય? નહીં, કેદારનાથ બધું હોય લગભગ, બદ્રીનારાયણ જવાય એ બંધ, એ બંધ. અચ્છા, હા, બદ્રીનારાયણ છે. આપણે ત્યાં ચાર જગ્યાએ ભગવાન બતાવ્યા છે. એક જળમાં ભગવાન છે. ગંગાજીમાં કોની આપણે પૂજા કરીએ છીએ? જળની પૂજા છે. મૂર્તિ ગંગાજીની ભલે હોય તો વાંધો નહીં, પણ મૂળ ગંગા મૂર્તિની નથી. મૂળ આપણે એની સેવા કરીએ? લોટીની. યમુનાજીની સેવા નથી કરતા, એ છે એના જળની સેવા. તો આપણે ત્યાં જળમાં ભગવાન છે. તુલસી છે ને એ વૃક્ષ નથી, એ ભગવાન છે. અહીંયા વૃક્ષમાં આપણે ભગવાનની સેવા કરીએ છીએ. એવી જ રીતના બદ્રી નારાયણની અંદર નરનારાયણનો જે અવતાર થયો એ નર પર્વત અને નારાયણ પર્વતના સ્વરૂપમાં આપણે ત્યાં પથ્થરની અંદર પણ ભગવાનની સેવા અને પૂજાનો મહિમા બતાવ્યો છે. એ ક્ષેત્રની અંદર અહીંયાથી નજીક, એટલે આપણે થોડાક નજીક આપણે બી આવ્યા, થોડાક ભગવાનને બોલાવી લેવું અને અઠવાડિયું મજા કરશું આપણે અહીંયા. હા, ભગવાનને કહ્યું થોડુંક તમે હાલો, થોડુંક અમે હાલીએ, બધા થોડા થોડા સામે સામે પગલાં ભરીએ ને એટલે ભેગા થઈ જઈએ. એ બદ્રી ક્ષેત્રની અંદર સત્સંગ કરવા માટે સનતકુમારો બેઠા છે. હા, અને ત્યાં નારદજી આવ્યા છે. નારદજી કેવા હતા? એકદમ ઉદાસ મોઢું, કંઈક લૂંટાઈ ગયું હોય, કંઈક વેડફાઈ ગયું હોય, કંઈક ખોવાઈ ગયું હોય. હા, માણસના મોઢા જોજો, એ સમયે માણસનું મોઢું જોયા જેવું હોય, ક્યારેક લૂંટાઈ ગયું હોય, ક્યારેક વેડફાઈ ગયું હોય. હા, મજા આવે એમ ને. મને તો મારે આપણે કહેવાય નહીં એટલે, નકર આમ જો એ સમયે તમે ફોટો પાડીને મોકલ્યો હોત ને દાદા, હા, મસ્તમાં મસ્ત ફોટો એ આવત. હા, આપણા હાથમાં ટિકિટ હોય ને આપણે રેલવે સ્ટેશને ઊભા હોય ને પછી મેસેજ આમાં આપણે જોઈએ, ઓલું સ્ટેટસ જોઈએ, રનિંગ સ્ટેટસ, અને ટ્રેન સ્ટેશન છોડીને જતી રહી હોય અને પછી જે આપણા એક્સપિરિયન્સ હોય ને મોઢાના એ જોયા જેવા હોય. ફ્લાઇટમાં આપણે રાહે બેઠા હોય ને ફ્લાઇટ હું કરતી ઉડી જાય, પછી જે રિએક્શન હોય ચહેરાનું, મસ્ત હોય. એ ફોટાવાળા ગમે એટલી મહેનત કરે, એ રિએક્શન એ ભેગું ન કરી શકે. આ તો કહેવાય નહીં એટલે, નકર અમારે મંગાવો હતો, પણ તમારો પછી શું થાય ત્યારે તમોગુણ ઉત્પન્ન થયું એટલે કહેવાય નહીં. અમારે નહીં તો શક્તિ દાદાને કહેતા પડે કે એક ફોટો પાડીને મોકલો દાદા મસ્તીનો. હા, રેલવેમાં બેઠા હોય ને રિક્ષામાં ગાંગા થયેલા હોય ને. હા, આવું મોઢું છે નારદજીનું. નારદજીને સનતકુમારે પૂછ્યું છે, શા માટે ઉદાસ છે, શું ખોવાઈ ગયું છે? સંસારીઓને ચિંતા હોય, સંસારી લોકોને ભય હોય, સંસારી લોકો ઉપાધિમાં હોય, જેને દીકરો દીકરી પત્ની બધું હોય એ તો બધી ઉપાધિ કર્યા કરે, હે, વડકા ભર્યા કરે, સમજાય કે કાંઈક આડાવડું થયું હોય. પણ જોજો એની કરતાં વધારે ઓલા ઓલા રાયડું નાખે જેને કાંઈ નથી, આગળ પાછળ કોઈ નથી, આ પળ કરી એ દૂર રહીના છીપીઓ લઈને વાયા થતા આપણે જોતો સ્ટેટસમાં. અરે સાધુ કોને કહેવાય? જે શીતળ છે એને સાધુ કહેવાય. જેની આંખમાં સતત અમીજ વરસતી હોય, જેની આંખ, જેની પાસે જાવ તો ઠંડક. હવે પોતે ધગી ગયેલો હોય આપણને હું ઠંડક આપવાનો છે? ભાગવત કહે છે, નારદજીને પૂછ્યું સનતકુમારોએ કેમ ઉદાસ? નારદજીએ કીધું કે હમણાં ફરવા ગયો તો ભાઈ. ક્યાં ગયા હતા ખબર છે? હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તત. નારદજી કહે કે હરિદ્વાર ગયો તો, કુરુક્ષેત્રમાં ગયો, યમુનાજીના કિનારે ગયો, બધે ગયો. એ હરિદ્વારમાં ને ગંગાજીના કિનારે આવા દ્રશ્ય જોયા નારદજી ઉદાસ થઈ ગયા. સારું થયું મુંબઈ ન ગયા. હરિદ્વારમાં બગડીને બે હાલ થયું તો મુંબઈનું શું થયું હોત? સારું થયું દીવ ન ગયા, સારું થયું દમણ કે ડુમસ ન ગયા. હરિદ્વારમાં આવી દશા હતી તો ન્યા કેવી દશા હોત? નારદજીએ કીધું મજા ન આવી ક્યાંય. કેમ, શું હતું? નારદજી કે સાંભળો, સત્યમ નાસ્તે તપશોચમ દયાદાનમ ન વિદ્યતે. સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે. ઉદંભરિણો જીવા વરાકા કુટભાષિણા વરાકા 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 કૂટભા. ક્યાંય સત્ય નથી, ક્યાંય તપ નથી, ક્યાંય પવિત્રતા નથી. કળયુગનો આરંભ થઈ ગયો છે. કળયુગમાં સત્ય સાંભળવા મળે, અનુસરણમાં મળે. રામ ભજો, કાનને આંખ પવિત્ર કરવાના વાતું થાય, સાચું કોઈ પાળી શકે.